તો તમાકુથી ફક્ત હૃદય અને ફેફસા જ ડેમેજ નથી થતા હોતા, તમારા સ્પાઇનને પણ સારું એવું ડેમેજ તમાકુથી થઈ શકે છે. ખાસ કરીને તમાકુથી બે ઇફેક્ટ થાય છે. સૌથી પહેલું કે તમાકુના કારણે તમારા મણકાની આજુબાજુ જે બ્લડ ફ્લો જતો હોય છે, જે લોહી જતું હોય છે, તે બ્લડ ફ્લો ઓછો થઈ જાય છે. તેના કારણે ત્યાં આગળ ઓક્સિજન, ન્યુટ્રિશન આ બધું જ જતું ઓછું થઈ જાય છે. તેથી તે ખરાબ થવાની શક્યતા વધારે રહે છે. ખાસ કરીને બે મણકાની વચ્ચે આવેલી ગાદી જલ્દી ખરાબ થઈ શકે છે અને તેના કારણે તમને નાની ઉંમરે પણ કમરનો દુખાવો થવાની શક્યતા રહે છે. બીજી વસ્તુ, જો તમે સ્પાઇનમાંથી કોઈ પણ ઇન્જરીમાંથી રિકવર થઈ રહ્યા હો અથવા તમારી સ્પાઇન સર્જરી થયેલી હોય તો તમારે તમાકુ બંધ કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તેના કારણે તમારી રિકવરી, તમારું હીલિંગ તે ખૂબ જ સ્લો થઈ જાય છે. તમારે જો ઝડપી રિકવરી જોઈતી હોય તો તમારે તમાકુ બંધ કરી દેવું જોઈએ. worldnotobaccoday ઉપર અમારી આ જ સલાહ છે. ધન્યવાદ.